Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રામનવમીની શોભાયાત્રા નિમિત્તે વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તાર એવા કુંભારવાડા વિસ્તારથી પોલીસ દ્વારા રૂટ રિહર્સલ કરવામાં આવ્યું, જેમાં પોલીસના તમામ વિભાગ જોડાયા હતા. ડીસીપી સાયબર ક્રાઇમ, એસઓજી ઉપસ્થિત હતા. વડોદરાના નવનિયુક્ત પોલીસ કમિશનર નરસિમ્હા કોમરની અધ્યક્ષતામાં કુંભારવાડા પોલીસ સ્ટેશનથી આ રૂટ રિહર્સલની શરૂઆત થઈ હતી. આવતીકાલે રામનવમી નિમિત્તે યોજનામાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને ત્યારે સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. ધાબા પોઈન્ટ, દીપ પોઈન્ટ, ધાબા ડ્રોનથી લોકો ઉપર ચાંપતી નજર રહેશે. લોકો હર્ષ ઉલ્લાસ સાથે તેમજ આનંદ સાથે શ્રી રામ જન્મ ઉત્સવ નિમિત્તેની શોભાયાત્રામાં સહભાગી થઈ શકે તેમજ સુરક્ષિત રહી શકે તેની સંપૂર્ણ તકેદારી વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા રાખવામાં આવી છે. અફવાઓથી દૂર રહેવા વડોદરા શહેર પોલીસ કમિશનરને તમામ પ્રજાજનોને અનુરોધ કર્યો છે.
જી સર, રોલ.
આવતીકાલે રામનવમી તહેવારની ઉજવણી છે અને શહેરમાં જુદા જુદા જગ્યાએ શોભાયાત્રા, પૂજા, આરતીના કાર્યક્રમો શેડ્યુલ્ડ છે. તો કેટલાક શોભાયાત્રાઓ સુરક્ષાના દૃષ્ટિએ સંવેદનશીલ છે. તો આજે આપણે છેલ્લે કેટલાક દિવસથી આપણા તૈયારીઓ ચાલે છે અને આજે આપણે જે આવતીકાલના કાર્યક્રમ માટે સુરક્ષા વ્યવસ્થા શું શું થયું છે આના વિસ્તૃત આપણા સમીક્ષાઓ પણ કરી છે. અત્યાર સુધી આપણે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેસી, મ્યુનિસિપલ કોર્પોરેશન, અન્ય સંલગ્ન વિભાગો અને આયોજક સંગઠનો કે જે વ્યક્તિઓ છે એમના સાથે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે અને એકબીજાના રોલ, રિસ્પોન્સિબિલિટી અંગે આપણા સ્પષ્ટ એક અન્ડરસ્ટેન્ડિંગ સાથે આપણે ચાલીએ છીએ. આવતીકાલે જે શોભાયાત્રાઓ નીકળશે નિર્ધારિત રૂટ ઉપર નિર્ધારિત સમય નીકળશે અને આખા એક ધાર્મિક ત્યોહારની જે ટ્રુ સ્પિરિટ આના મુજબ આપણે અપેક્ષા છે કે સારી રીતે સંપન્ન થશે. પોલીસ વિભાગ તરફથી સ્થાનિક પોલીસ, તે ઉપરાંત આપણા સિટી આર્મ્ડ રિઝર્વના વધારાના અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના લગભગ 6 પ્લટૂનો અને આપણા crime branch, special operations group, PCB એવા એકમોના પણ ટીમો તૈનાત રહેશે. સાધન સામગ્રીઓ, લોજિસ્ટિક સપોર્ટ, ટેકનોલોજીકલ ટૂલ્સ આ બધા પણ આપણે શાંતિ સુવ્યવસ્થા જળવાઈ રાખવા માટે જે કંઈ પરિબળો જોઈએ આ પણ આપણે સંપૂર્ણ તૈયારી સાથે આવતીકાલે તૈનાત રહીશું.
સમગ્ર કાર્યક્રમ જે ભક્તજનો નીકળનાર છે, આયોજકો છે અને પોલીસ, આપણે તમામના સહકાર, સંકલન, સાથ સહકારથી આપણે વિશ્વાસ છે આવતીકાલે શાંતિપૂર્ણ રીતે આપણા કાર્યક્રમનું આયોજન કરવાનું છે.
સાહેબ, ડ્રોનની મદદ લેવાશે? ડ્રોનની મદદ?
ડ્રોન પણ ક્રાઇમ બ્રાન્ચના ટીમ, ટેકનિકલ ટીમ આનો પણ ઉપયોગ કરી છે.
જી
કેટલાક ગાભા પોઈન્ટ, સેન્સિટિવ વિસ્તારોના આપણા સ્કેનિંગ પણ કરી છે.
જી જી
તે ઉપરાંત આપણે ડિપ્લોયમેન્ટ પણ રહેશે, ફિઝિકલ, ટેકનિકલ અને જે અન્ય સ્ત્રોતોથી જે કંઈ આપણે પોલીસ સ્કેનિંગ માટેના ટૂલ્સ એન્ડ સિસ્ટમ્સ છે, આના મહત્તમ ઉપયોગ કરીને શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ કરવા માટે.
કુમાર સાહેબ, એક
સંડોવાયેલા લોકો છે તેમના પર કોઈ રીતનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે?
શાંતિપૂર્ણ કાર્યક્રમ માટે તમામ એક્શન આપણે લઈશું અને ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સને કોઈ તક ન મળે તે માટે શહેર પોલીસ સતર્ક છે.
રૂપરેખા ક્યાંથી હશે, ક્યાંથી શરૂઆત થશે, ક્યાંથી?
આ બધું પારંપરિક રીતે જે નક્કી થયું છે એ જ રીતે થશે, આપણે કોઈ ફેરફાર નહીં.
કુમાર સાહેબ, ખાસ કરીને અફવા બહુ ફેલાતી હોય છે સોશિયલ મીડિયાના માધ્યમથી, એની માટે કોઈ ટીમ બનાવાઈ છે?
મને એટલું જ કહેવું છે, પોલીસ તરફથી સમગ્ર તૈયારીઓ છે.
જી.
સોશિયલ મીડિયા મોનિટરિંગ હોય, એ અન્ય મિસ્ચીવિયસ એલિમેન્ટ્સ તરફથી કોઈ પ્રયાસ થતું હોય આના અટકાવવા માટેનો, પરંતુ મીડિયા મારફતે આપણે કહેવા માંગીએ છીએ, કોઈ એવા તત્વો આ કાર્યક્રમમાં વિઘ્ન ઉપસ્થિત કરવાનો પ્રયાસ ન કરે.
જી.
તંત્ર, વહીવટી તંત્ર સાથે, પોલીસ તંત્ર સાથે સહકાર કરે, સહકાર આપે અને વિશ્વાસ રાખે કે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય. કોઈ rumour mongering, speculation, so fake news ઉપર ધ્યાન ના આપે. આપણે વખતો વખત તમને અપડેટ પણ આપીશું, તમારા માધ્યમથી લોકોને સાચી માહિતી મળતી. આભાર, thank you.